પ્રમુખ બેન હેતલબેન દીકરી આપણી દીકરીઓના સમૂહ લગ્નના અધ્યક્ષ બન્યા છે. તાળીઓ પાડો ભલામાણા. એવી જ રીતે આજે દીકરીઓને તિજોરી આપી છે. એ તિજોરીના દાતા એ નવીનભાઈ મહેતા મારા વર્ષો જૂના મિત્ર છે અને આ હાઈસ્કૂલમાં જેમણે એ મને સહયોગ કર્યો છે, એ હાઈસ્કૂલમાં પૈસા પણ એમણે હકીકતમાં આ તો મને ઉછીના આલ્યા છે, એ બદલ તાળીઓ પાડો. આ હાઈસ્કૂલ એમના નામથી ચાલે રહી, એટલે આવા સારા માણસોને આપણે કદર કરવી જોઈએ વિના સ્વાર્થે. આવા માણસો છે. અહીંયા લેમાજી પણ આપણી વચ્ચે છે, અમારે સાકાજી સરપંચ અહીંયા પોરાણાના બાપુ હરિરામ બાપુ પણ આશીર્વાદ આપવા દીકરીઓને. અહીંયા દિનેશજી, અમારે આ સ્ટેજ ઉપર બધા કાળુજી, મનુજી, બધા આગેવાનો, શંભુજી, બધા દાતાઓને ખૂબ જ હું હૃદયથી વંદન કરું છું. થોડીક અમારે આપણે મિસ્ટેક થઈ છે, એ પરમાત્માએ થોડુંક આપણા ઉપર એવું કર્યું છે, નહીં તો આ વખતે મેં કીધું એમ થાય કે સમૂહ લગ્ન તો આવા કરવા જોઈએ, આવા કરવા જોઈએ, આવા કરવા જોઈએ, એવી વાત હતી. પણ મનની આ કુદરતની વાત છે, મનની મનમાં રહી ગઈ છે. પણ કાંઈ વાંધો નહીં, ભલા માણા હિંમત નહીં હારીએ, કારણ કે આ શક્તિ વિદ્યાલયનો આખા રાધનપુરમાં આ ઠાકોર સમાજની શક્તિ વિદ્યાલય ચાલે એનું પહેલા નંબરનું પરિણામ આવ્યું છે. મને વસવસો હતો, મેં કીધું શું થશે, પણ ખરેખર એ શિક્ષકોને, એ આચાર્યોને, એ આ ગૃહપતિઓને એને હું ખૂબ એમને શુભ આશીષ આપું છું કે અમારી આ શક્તિ વિદ્યાલય છે એમાં ઘણું કામ કરવાનું બાકી છે. દીકરીઓ માટે કોલેજ કરવાની આ છે, એને નર્સિંગ માટેની જગ્યા છે, આવી બધી મારી ભાવના છે. પણ લવેંગજી એકલા કાંઈ કરી શકશે નહીં. સમાજ સાથ સહકાર આપશે તો આ કોલેજ બનાવવાની છે, દીકરીઓને નર્સિંગ કોલેજ બનાવવાની છે, દીકરા દીકરીઓને ભણવાની વ્યવસ્થા. આ તમારા સાથ સહકારથી બે માળનું બિલ્ડિંગ ઊભું છે. જો આજે આટલા બાવન વરઘોડિયા હતા, પણ જમવાની જરાય તકલીફ પડી નથી, જમવાનું વ્યવસ્થિત ચાલુ છે. કેમ કે આપણી પાસે સગવડ હતી. આ તમારે સગવડ તમે આપી છે. અને નવ દસ નો અગિયાર નો એડમિશન અહીંયા ચાલુ છે, એટલે કોઈને પણ અહીંયા એડમિશન લેવું હોય તો વહેલા તે પહેલાના ધોરણે, એટલે બધા ભણ્યા સિવાયના બધા રસ્તા બંધ છે ભલામણા. એટલે ઠાકોર સમાજ આટલો અડીખમ સમાજ, મજબૂત સમાજ, પણ જો હું માનું જ્યાં સુધી ભણે ગણે અને ભણતરમાં આગળ આવે તો સાહેબ હો વાતાની વાત પૂરી થઈ જાય.
અને રહેવાની ભણવાની દીકરીઓને દીકરાને પણ એ પંચોતેર છોકરા આપણા અહીંયા એડમિશન આપીએ પણ હો હોયથી વાંધો નથી. દીકરીઓને પણ રહેવા માટે હો બસોની સગવડ કરી છે. એટલે આ ભણવા માટેનું એના માટેના આ સમૂહ લગ્ન હતા. એટલે ખૂબ આનંદ આજે ખૂબ અને આ રંગે ચંગે આપણા વિવાહ જે છે એ ખરેખર આ તમારે તમે આવીને આવી મહેનત કરી. હવારમાં અમે આયા તારે કોઈ અહીં ઠેકાણો નતો, પણ જે આ દાનૈયા માંડવિયા આવીને જે કામે લાગ્યા તો આજે આ પ્રસંગને દીપાવી દીધો. આ બધું સારું થઈ ગયું. રંગે ચંગે આપણા વરઘડિયા એ નવદંપતીઓ પરણીને જે આજે બાવન દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા છે, એમના જીવનમાં પરમાત્મા સદારામ બાપા સુખી રાખે, એમનું જીવન સદાયના માટે ચડતી કળા રાખે. પણ બધા જે આયા છે એ વ્યસન મુક્ત રહેજો અને શિક્ષણમાં બધા ધ્યાન આપજો. એટલી વાત કરીને મારી વાત પૂરી કરું છું. અહીંયા પ્રમુખ સાહેબ પણ બેઠા, દીકરીઓના અધ્યક્ષ સ્થાને આજે આપણી દીકરી છે, એમને વિનંતી કરીએ કે બે શબ્દો કહેશે. બેન હેતલબેન.